સૌ મીડિયા મિત્રોનું ને આવકારું છું અને આજની આપની પ્રેસ કોન્ફરન્સ આપણે સૌ જાણીએ છીએ કે આજે જે લોકસભાના સામાન્ય ઇલેક્શન્સ જે છે જનરલ ઇલેક્શન્સ બે હજાર ચોવીસને આજે ઇલેક્શન કમિશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે આ અનુસંધાને એટલે કેટલીક મોડલ કોડ ઓફ કન્ડક્ટ જે ચુનાવની આદર્શ આચારસંહિતા જે છે એ હવે અમલમાં આવી છે અને આના અનુસંધાને જે સુરત જિલ્લામાંને લગતી કેટલીક બાબતોનું હું આપ સમક્ષ જે છે પ્રસ્તુત કરવામાં જે લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં જે જે કાર્યક્રમ છે એમાં જાહેરનામું બહાર પાડવાની તારીખ છે બાર એપ્રિલ એમાં ઉમેદવારોને ભર પત્રો ભરવાની છેલ્લી તારીખ છે ઓગણીસ એપ્રિલ શુક્રવારથી પત્રોની ચકાસણીની તારીખ છે વીસ ચાર બે હજાર ચોવીસ પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ છે બાવીસ ચાર બે હજાર ચોવીસ મતદાનની તારીખ છે સાત પાંચ બે હજાર ચોવીસ એટલે ગુજરાતમાં એક ચરણમાં મતદાન યોજવાના છે સુરત પણ આમાં સામેલ છે મતગણતરી જે છે એ ચા ચોથી જૂન ચાર છ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે અને છ છ બે હજાર ચોવીસના રોજ ચૂંટણીની પ્રક્રિયા જે છે એ પૂર્ણ થશે એટલે સુરત જિલ્લાની વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટમાં આપણે સૌ જાણીએ છીએ કે સોળ અસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી સેગમેન્ટ છે એટલે અલગ અલગ ત્રણ પાર્લામેન્ટરી કન્સ્ટિટ્યુઅન્સીમાં એમનો સમાવેશ થાય છે ચોવીસ સુરત જે પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી છે એમાં એકસો પચ પચપન ઓલપાડ એકસો ઓગણસઠ સુરત ઈસ્ટ એકસો સાઠ સુરત નોર્થ એકસો એકસઠ વરાછા રોડ એકસો બાસઠ કારંજ એકસો છાસઠ કતારગામ અને એકસો સડસઠ સુરત વેસ્ટનો સમાવેશ થાય છે આ સાથે જ જિલ્લામાં આવતી ચાર પાંચ એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી જે એકસો છપ્પન માંગરોળ એકસો સત્તાવન માંડવી એકસો અઠ્ઠાવન કામરેજ એકસો બારડોલી અને એકસો સિત્તેર મહુવા એ બધી ત્રેવીસ બારડોલી પીસીમાં એમનો સમાવેશ થાય છે એકસો ત્રેસઠ લિંબાયત એકસો ચોસઠ ઉધના એકસો મજુરા અને એકસો અડસઠ ચોર્યાસી આનો સમાવેશ જે છે 25 નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં એનો સમાવેશ થાય છે સુરત આખા જિલ્લાની વાત કરીએ તો જે પાંચ એક બે હજાર ચોવીસના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થઈ છે એના મુજબ કુલ જિલ્લામાં સુડતાલીસ લાખ આઠ હજાર અને બ્યાસી મતદારો છે એમાં પચીસ લાખ ત્રેવીસ હજાર જેટલા પુરુષ મતદાતા અને એકવીસ લાખ ચોર્યાસી હજાર આઠસો સ્ત્રી મતદાતાઓ છે જેન્ડર રેશિયો આઠસો છેસઠ છે અને ઈપી રેશિયો સિક્સટી છે આ વખતે જે પર્સન વિથ ડિસેબિલિટીઝ એટ્ટી પ્લસ અને યુવા મતદારો ઉપર આપણે વધારે ધ્યાન આપીએ છીએ એમાં પીડબ્લ્યુડી વોટર્સ છે ટોટલ જિલ્લામાં એકવીસ હજાર સાતસો ને બે એટી ફાઇવ પ્લસ ઇલેક્ટર છે એકવીસ હજાર છસો ને પચાસ અને અઢારથી ઓગણીસના ઇલેક્ટર છે એટી ફોર થાઉઝન્ડ ચારસો ને છોતેર જેટલા મતદારો છે સુધારાનો કાર્યક્રમ હાલ પણ સ્ટાર્ટ છે અને એ જે છે લાસ્ટ ડે ઓફ નોમિનેશન સુધી બધું ચાલતું રહેશે એમાં જે નવા ફોર્મ્સ જે આવ્યા છે એમાં નવા ફોર્મ્સ છ જે છે 46,797 સિક્સ થાઉઝન્ડ સેવન સેવન એટલે 46,797 હજાર સાતસો જેટલા ફોર્મ્સ આવ્યા છે ફોર્મ સાતમાં અઢાર હજાર નવસો ને અને ફોર્મ આઠમાં ફોર્ટી નાઇન થાઉઝન્ડ ત્રણસો ને એટલે ઓગણપચાસ હજાર ત્રણસો ને છેતાલીસ જેટલા ફોર્મ આઠ પણ આપણને મળ્યા છે અને આનું નિકાલ પણ જે છે એઆર કક્ષાએથી થઈ રહ્યું છે સુરત જિલ્લામાં જે મતદાન મથકોની આપણે વાત કરીએ તો ટોટલ જિલ્લાના મતદાન મથકો છે ચાર હજાર ચારસો ને અને મતદાન મથકની જે લોકેશન છે સ્થળો છે એ છે અઢારસો અઢાર જેટલા છે આ વખતે આપણે પૂરક મતદારો મતદાન મથક જે છે ચોપન જેટલા પૂરક મતદાન મથક ઊભા કરી રહ્યા છીએ જેટલે કુલ મતદાન મથકોની સંખ્યા છે ચાર હજાર પાંચસો ને ત્રીસ છે આ જિલ્લામાં આ વખતે દરેક અસેમ્બલી સેગમેન્ટ દીઠ એક મોડલ મતદાન મથક દરેક અસેમ્બલી સેગમેન્ટ દીઠ સાત મોડલ મહિલા સંચાલિત બૂથ અને એક આપણે યુવા બૂથ જે છે રાખીએ છીએ આમ કરીને કુલ એકસો ઓગણત્રીસ સ્પેશિયલ ટાઈપના બૂથ છે આપણે એમાં આજ આપણે સૌ જાણીએ છીએ કે આજથી આચાર સંહિતા અમલમાં આવી ગઈ છે એની એન્ફોર્સમેન્ટ કરવા માટે અલગ અલગ ટીમો જે છે આપણે બનાવી છે જેમાં છવ્વીસ મોડલ કોડ ઓફ કન્ડક્ટની ટીમો એકસો સત્તર જે છે એ ફ્લાઈંગ સ્કવોડ એકસો એકતાલીસ સ્ટેટિક સર્વેલન્સ ટીમ ચુમ્માલીસ છે એ વિડિયો સર્વેલન્સ ટીમ ઓગણીસ વિડિયો વિવિંગ ટીમ અકાઉન્ટિંગ ટીમ સોળ અને અસિસ્ટન્ટ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર સોળ આવી ટીમોનું આપણે ફોર્મેશન કર્યું છે જિલ્લામાં પૂરતા પ્રમાણમાં ઈવીએમ વીવીપેટ છે અને સાથે જ મતદાન સ્ટાફ પણ છે એ પૂરતું છે વાહનોની જરૂરિયાત પૂરતા જેટલા પણ વાહનોની જરૂરિયાત પડશે એ એની વ્યવસ્થા જે છે બધી કરી લીધી છે જિલ્લામાં પોલીસ કમિશનરશ્રી અને પોલીસ અધિક્ષકશ્રી એમની સાથે મળીને જેટલી પણ લો એન્ડ ઓર્ડરને લગતી જેટલી કામગીરી છે વૈધાનિક અને બિનવૈધાનિક જેટલી પણ કામગીરીઓ છે એ પૂરી કરવામાં આવેલ છે આપણે ચૂંટણી સંચાલનમાં ભાગરૂપે જે મીડિયા સેન્ટર આપણે ઊભું કરીએ છીએ મીડિયા સેન્ટર એ જૂની કચ કલેક્ટર કચેરી આયોજન ભવન નાનપુરા સુરત ખાતે આપણે કાર્યરત કર્યું છે આ વખતે અલગ અલગ આઈટી એપ્લિકેશન્સ મારફત લોકોને અને પોલિટિકલ પાર્ટીઝને સુવિધા થાય એના માટે અલગ અલગ એપ્લિકેશન જે છે એ વિકસાવવામાં આવે છે સીવીઝીલ એપ્લિકેશન છે જે એપ્લિકેશન ગૂગલ સ્ટોરમાંથી આપણે ડાઉનલોડ કરી શકીએ એમાં આચાર સંહિતા ભંગ અંગેની જે પણ ફરિયાદો હોય એ ઓનલાઈન છે નાગરિકો કરી શકે છે નવી જે સુવિધા એપ છે એમાં રાજકીય પક્ષો કે ઉમેદવારો દ્વારા કોઈપણ પ્રકારની જે પરવાનગીઓ બાબતમાં સુવિધા એપ છે ઉમેદવારી ઉમેદવારીપત્રો ભરાયા પછી એમને જે ફાઇલ કરેલા એફિડેવિટ જોવા માટે એફિડેવિટ ડોટ ઇસીઆઈ ડોટ જીઓવી ડોટ ઇન એટલે એ એ છે મતદારો જે છે પોતાનું વિગતો જોવા માટે વોટર્સ ડોટ ઈસીઆઈ ડૉટ જીઓવી ડોટ ઇનનું યુઝ કરી શકે છે સાથે સાથે જ વોટર હેલ્પલાઇન મોબાઈલ એપ્લિકેશન પણ ઘણી બધી ઇન્ફોર્મેશન્સ છે એ વોટર્સ માટે અવેલેબલ રહેશે સાથે જ ટોલ ફ્રી નંબર નાઇન્ટીન ફિફ્ટી એ આપણા જિલ્લામાં કાર્યરત છે એમાં જે નાગરિકો મતદાર યાદી કે ચૂંટણીલક્ષી કોઈપણ કામગીરી માટે આનો ઉપયોગ કરી શકે છે નાગરિકો દ્વારા મતદારયાદી કે ચૂંટણી સંબંધી અલગ ફરિયાદોનું નિવારણ માટે એનજીએસપી પોર્ટલ પણ